બે. થાણાને રસ્તે. પણ તમને કોણે કહ્યું કે ઉપાડો? એવા ઉગ્ર પણ ચૂપ અવાજે કચકચતા દાંતે બોલીને અમલદારે પોતાના વૃદ્ધ પિતાના હાથમાંથી ટ્રંક નીચે પછાડી નાખીને ડોળા ફાડીને કહ્યું, મારી ફજેતી કાં કરી? ડોસા સળગ થઈ ગયા. અમલદારના દુબળા પત્નીથી ન રહેવાયું. થોડી લાજ કાઢીને પણ એણે કહ્યું, આકડા કેમ થઈ જાઓ છો, બાપુને? તમે બધાય મારા દુશ્મનો છો. એટલું કહીને અમલદારે પીઠ ફેરવી સામાન ઉપડાવ્યો. એક ગાડું સામાનનું ભરાવ્યું, બીજામાં કુટુંબ બેઠું. અમલદારે પૂછ્યું, એલ્યા દરબારી સિગરામ કેમ નથી લાવ્યો? સિગરામ હાલે એવો માર્ગ નથી મહેરબાન. ભેખડગઢ કેટલું થાય અહીંથી? વીસ ગાઉં પાક્કા. કાળું પાણી, ખરેખર કાળું પાણી. રસ્તે રાત ક્યાં રહેવાનું છે? દેવકી ગામ. તૈયારી રખાવી છે? બે ઠેકાણે. ક્યાં ક્યાં? દરબાર અમારો પટગર કહે કે જમાદાર સાબ મારા મહેમાન થાશે. સામી પાટીમાંથી રૂખડ શેઠે હટ કરી છે કે મારે ત્યાં ઉતારીશ. રૂખડ શેઠ કોણ છે? વાણિયા છે, પણ કાઠીઓનો પીર છે. હા મહેરબાન. એણે દીપડો ચીરી નાખ્યો એ વાત સાચી? સાચી. ધારોડ ધરતી ઉપર અધ્ધર ચડી નીચે પછડાઈ જતા એ ગાળામાં બીજા સર્વે ચૂપચાપ ધાકમાં બેઠા હતા. દીકરીનું નાનું બાળ બફાતું હતું. ગાળામાં છાયાના લાકડે માએ એક ખોયું બાંધી આપ્યું. તેમાં બાળક ફંગોળાતું ફંગોળાતું પણ ઊંઘવા લાગ્યું. ડોસા ડોસી બેવ સંકોચાઈને ખૂણા તરફ લપાઈ ગયા હતા. કાચી સુવાવડે ઉઠાડવી પડેલી દીકરીને આરામ આપવા મથતી અમલદારની પત્ની કંઈક ને કંઈક હેરફેર કર્યા કરતી હતી. તેમાં કોઈને ખબર ન પડે તેવી અદબથી લપાઈ બેઠેલા દીકરીના મોટા પુત્ર ભાણાના કાન ચમક્યા. એણે પોતાના અમલદાર પિતામહથી ફાળ ખાતે ખાતે પણ હામ ભીડી પૂછ્યું, શું દાદા, દીપડો શું કરી નાખ્યો? પસાયતે ગાડાની નજીક આવીને કહ્યું, હા ભાઈ, દીપડો એટલે વાઘ. તેને સેને તે એક માણસે બાથમબાથા કુસ્તી કરીને સેને વગર હથિયારે હેઠો પસાડ્યો ને દીપડાના માથે સડી બેઠો. દીપડાને ગુંદ્યો ગુંદ્યો, મરણતોલ ગુંદ્યો ને પછે બે હાથે દીપડાના બે જડબા ઝાલી આ તમે જેમ દાંતણની સીર ફાડી નાખો ને એમ એણે દીપડાને આખો ઠેઠ પૂંછડા લવણ સીરી નાખ્યો. બાળકનું મોં ફાટી રહ્યું. એનો વિચારો ભમવા માંડ્યા. બંને બાજુએ ડુંગરની ખોપો પણ હેબત પામીને પષાણ બની ગયેલા પ્રેક્ષકો જેવી ઊભેલે હતી. બાળકે પૂછ્યું, કોણે ફાડી નાખ્યો?
જેણે ફાડી નાખેલ તેને આપણે રાતે મળશું હં ભાણાભાઈ. અમલદાર પણ ઝોલા ખાવા લાગ્યા. ગાળા ખેડૂને પસાયતે ભૂંગળી ભરવા સૂચવ્યું. જવાબમાં પેલાએ સાફ કોથળી બતાવી દીધી. ખેલ કરી રહેલા સાપને મદારી જેમ કરંડિયામાં પૂરે તેમ અંધકાર દિવસને રાત્રિના ટોપલામાં પૂરવા લાગ્યો.
વાણિયા બામણ કેટલાક? અરે હું તો પચીસ વરસથી જોતો આવું છું.
બેઉ પસાયતા બીડી ચેતાવીને જરા પાછળ રહ્યા.
એક રજપૂત અને એક મિયાણા સિવાય તમામ વાણિયા બામણ જ આપણા જમાદારો બનીને આવી ગયા.
વાત શરૂ કરી યુવાને પૂછ્યું, જમાદાર લાગે કેવા છે?
ફટ્યા.
બામણ લાગે છે. નામ મહેપતરામ છે, ખરું ને?
કેમ સુરગ, ફટકાર કોને આપ્યો?
આમની પહેલાં કોણ હતો?
આપણી જાતને જ.
વાણિયો.
મને વિચાર આવે છે, આ વાણિયા બામણા શી તાકતને જોરે ઠેઠ ગરકાંઠો ખેડે છે?
અંધારું ખરલમાં ઘૂંટાતા સુરમાની પેઠે ઘાટું બની રહ્યું હતું.
લેખરને જ જોરે? છાતીને જોરે સુરગ, કલેજાને જોરે. લેખણ એકલી હોય તો આ કાઠી જેવા અને જજ જેવા કાંટિયા મુલકમાં એ ઢૂંકે કે? આવી અઘોર એકાંતમાં ફાટી ન પડે? મારા મનમાં પાપ ઉપડે છે. શું છે? આની પાસે પાંચસો હજાર તો હશે જ ને? છાનો મર સુરગ, વા ગાડા ઢાળો છે. આ ડુંગરાઓમાં હાથ તાળી દઈને જાતા શી વાર? કેમ બહુ તલપાપડ થયો છે લાડા? ન થાવ? કાં? મારા મામે ચાપે ચોખ્ખું કહેવરાવ્યું છે કે કે કાઠીનો દીકરો એકાદ લોટો ઝાંટો ન કરી આવે ત્યાં લગી કાઠીની કન્યા ફેરો કોની હારે ફરે? બકાલની હારે? હા, એ વાત સાચી સુરગ. હવે તું મનસુબા કરે છે સમજાણું. તમે હારે છો એટલે શું કરું? મોટો પસાય તો મૂંગો રહ્યો. અંધારું પણ એની સાથે જાણે કશોક સંતલસ કરતું હતું. સાંભળો છો આપા મામૈયા કે ઝોલે આવ્યા? જુવાને બુઢાને પૂછ્યું, આમ પગઢરડા ક્યાં લગી કરવા છે? સરકારી ટપાલના બીડા ખેંચી અવતાર નહીં નીકળે? કરને ઝપટ. સાચે સાચ. જરીક પાછળ પડી જાશો? આ બામણું થોભિયા વધારીને બેઠું છે, પણ હમણાં એક હાક ભેગું એનું પેડું ઝીંક નહીં ઝીલે. ઠેકડી કરે છે કે સાચું કે છે સુરગ? ઠેકડી તો મારી કરો છો આપા. કેટલો ભાગ? અડધો અરધ. અજમાવ ત્યારે? તમે હાકોટા કરશો? આપણે ઝાઝા જણ છીએ એમ દેખાડીએ. ભલે, પણ મારા હાથ પગ મારા ફેંટાથી બાંધતો જા. સુરગ પસાયતાએ મોટેરાના શરીરને જકડી લીધું. પછી પોતાના હાથમાંની કાળી લાંબી ડાંગને એક સળગતી દોરી બાંધી બંદૂકનો દેખાવ કર્યો ને પોતે તલવાર ખેંચીને ઉપડ્યો, મામાની દીકરીને પરણવાની લાયકાત પ્રાપ્ત કરવા.